આજે Saurashtraના અનેક જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે. અમરેલી, ભાવનગર, જૂનાગઢ, કચ્છમાં મેઘરાજાનું આગમન થયું. અમરેલી જિલ્લાના વડિયા સહિતના ગ્રામીણ વિસ્તારોમાં પવન સાથે વરસાદ વરસ્યો છે. અમરાપુર, દેવગામ, લુણીધારમાં પણ વરસાદ વરસ્યો. ભાવનગર શહેરમાં બે દિવસના વિરામ પછી વરસાદી માહોલ છવાયો છે. બે દિવસ પછી વરસાદ વરસતા જ ભારે ઉકળાટથી લોકોને રાહત મળી છે. મેઘમહેરના લીધે ખેડૂતોમાં ખુશી છે. જૂનાગઢ શહેરના અનેક વિસ્તારમાં વરસાદથી ઠંડક પ્રસરી છે. મધુરમ, ટીંબાવાડી, મોતીબાગ, સરદારબાગમાં હળવાથી મધ્યમ વરસાદ વરસ્યો. કચ્છના મુન્દ્રાના પ્રાગપર વિસ્તારમાં અને ભુજમાં થોડા જ વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાયા. ભુજના બસ સ્ટેશન, વાણિયાવડ વિસ્તારમાં પાણી ભરાતા જ ભારે હાલાકી ભોગવવી પડી. તો ભાવનગર જિલ્લામાં દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. ભાવનગર જિલ્લાના ઘોઘા, સરતાનપર, મહુવા, અલંગના દરિયામાં ઊંચા મોજા ઉછળ્યા છે. દરિયો જાણે ગાંડીતુર બન્યો હોય તેમ વીસ ફૂટ ઊંચા મોજા જોવા મળ્યા છે.